ગુજરાતમાં એક તરફ રાજકારણ ગરમાયું છે ને એવામાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘા ચાલી રહ્યા છે અને એવામાં ખાસ કરીને હવે આમ આદમી પાર્ટીએ ભાજપની અંદર એક મોટું ભંગાણ કર્યું છે અને ખાસ કરીને આપ નેતાએ સીધા જ પ્રહાર છે તે ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava અવારનવાર ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર મોટું ભંગાણ પાડતા હોય છે. ખાસ કરીને અત્યારે હાલ જે વિસ્તાર છે એમાં કેવી રીતે આપનો વ્યાપ વધી શકે એ જ દરેક વાતને લઈને તેમના દ્વારા કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. એવામાં ખાસ કરીને હવે આપ નેતા Vinu Rathwa એ સીધા આક્ષેપો છે તે ભાજપ ઉપર કર્યા છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ કોંગ્રેસ અને ભાજપ બંને મોટા મોટા વાયદાઓ કરે છે, પરંતુ અમારા લોકોને માત્ર ને માત્ર મતોનો ઉપયોગ કરવા માટે થઈને આ વાયદાઓ કરવામાં આવે છે એવી પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે આપણે ત્યાં દવાખાનાના ઠેકાણા નથી, રસ્તાઓના ઠેકાણા નથી, કોઈ સુવિધાઓ નથી. આ બાબત અમે બોલીએ છીએ, સભાઓ કરીએ છીએ, લોકોને ફોન કરીને કહીએ છીએ. અને ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે ભાજપના રાજમાં આ દરેક કામ કેમ થતા નથી, એવા પણ સીધા સવાલો છે તે પૂછવામાં આવ્યા છે. અને ખાસ કરીને ઘણા બધા એવા ભાજપના નેતાઓ છે કે જે લોકો ભાજપનો પોતાની પાર્ટીનો છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ સમગ્ર વિષયને લઈને આપ નેતા Vinu Rathwa એ વધુમાં શું કહ્યું સાંભળીએ.
બીજા ઘણા બધા હશે આજુબાજુ, કોઈ બી કદાચ વિડીયો બી ઉતારતા હે કે આ બધા કાંથી આવી ગયેલા બધા અમારા માણસને બગાડવા. એટલે ભાઈ તું બધું આ બધું કરી દેતા તો અમારે શું કરવા અહીંયા આવવાની જરૂર પડેલા? હે, અહીંયા તમારા હાથે ભાષણ ઠોકવાનું આમ તેમ કરવાનું શું જરૂર પડે? આપણે તો લોકોને જાગૃત કરીએ છે. તમારા વિસ્તારના પ્રશ્નો છે, તમે લડો, તમે બોલો, હક ને અધિકારની વાત છે. આજે ડબલ એન્જિનની સરકાર હોય તો માંગશે તો ખરો ને, વોટ આપ્યો છે આપણે, મત આપ્યો છે. કદાચ એમ કહીએ કે કોઈ ધારાસભ્ય એટલો જ બનેલો હોય તો આપણે કહીએ કે પેલા સરકારમાં એ ઉપર નહીં મળેલા, એનું સરકાર ઉપર એનું સરકાર નહીં મળેલા, એ ધારાસભ્ય તેના વધુ નહીં માનતા હોય. એમ પાછા બીજા કે એના વધારે નહીં ભાર આલવા, પણ તમને તો અહીંયાથી બધે વજન મોકલી દીધા દિલ્હી સુધી, તો હોને તમને વજન પડે? હે, વજન પડતું તો કહો, તમારો વજન આપણે બધા ભેગા થઈને ઉસકી લઈએ, ઉસકી લઈએ કે નહીં? હે, ઉસકીને તો તમને મોકલ્યા છે. તો આટલું બધું આપણે કેવું પડતું હોય, આપણે બધા ભેગા થઈને આ બધું ભાષણ કરવા પડતું હોય તો ભાનમાં એમને આવવું જોઈએ. આ બધું ચૈતરભાઈ આવે, આ બધા લોકોને કે તમે આવો, કઈ પણ પ્રશ્ન ચૈતરભાઈ આવે છે. એટલે હવે દેડિયાપાડાથી ચૈતરભાઈને આવવાનું શું જરૂર પડે કે તમે બધું કરી નાખ્યું હોય તો? અહીં દવાખાના ડોક્ટર પૂરતા મળી જાય તો ચૈતરભાઈ શું આવે એના વિસ્તારમાં ના દેખે? એ બી ધારાસભ્ય છે, એ આદિવાસીનો નેતા છે, એ જાગૃત વ્યક્તિ છે. એ ગુજરાતના ગામડાઓની અંદર આદિવાસી લોકોને કેટલો અન્યાય થઈ રહ્યો છે ક્યાં ક્યાં શું કરી રહ્યા છે લોકો. આદિવાસી વિસ્તારની અંદર લોકોને જે લાખો કરોડો રૂપિયા ફાળવીને આદિવાસી ટ્રાઇબલ વિસ્તારની અંદર ગુજરાતના ગામડાઓની અંદર બધા જે રૂપિયા લાવી લાવીને પોતે ઠગવાના ધંધા કરે અને જાગૃત વ્યક્તિ છે એને ખબર પડી છે ગુજરાતમાં અમને અહીંયા અન્યાય થઈ રહ્યો તો છે, પણ સમગ્ર ગુજરાતના આદિવાસી પટ્ટાના લોકોને અન્યાય થઈ રહ્યો છે. તમારા જેવા જાગૃત વ્યક્તિ કેમ નહીં લડીએ, કેમ નહીં બોલીએ? બહાર નીકળ્યા છે આબુ અંબાજી ઉમરગામ સુધી લોકોને જાગૃત કર્યા છે, કર્યા ને? બાકી આ લોકો શું કે બોલવાનું નહીં, બધું ઘણું બોલતો હોય એમ કે ને, આમ બધું કરી જ દેવાના છે, તું બધું નહીં બોલતો હોય. પણ આજે સમગ્ર ગુજરાતના વિસ્તારની અંદર આદિવાસી પટ્ટાઓની અંદર દરેક નાગરિકોને, દરેક ભાઈઓને કીધું છે કે ભાઈ, આ ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટ ભાજપની સરકાર તમારી સાથે અન્યાય કરી રહી છે, તમે સ્વયં બહાર નીકળો, તમે તમારા વિસ્તારની અંદર તમે બોલો. અહીંયા નોકરીઓના નામે આપણા લોકોને વંચિત રાખવામાં આવે છે. નવા નવા પરિપત્ર કરે છે ગાંધીનગરની અંદર. આપણા વિસ્તારના આદિવાસી વિસ્તારના અંદર ભૂતકાળમાં દસમું ધોરણ નોકરી મળી જતી હતી. આજે આજે તમે કહો નોકરી લેવાની તો કે કરાર આધારિત. અહીંયા ઘણા બધા મામલતદાર બી બની જાય છોટાઉદેપુરની અંદર, તમને ખબર હશે અમારા ટીમલાની અંદર મામલતદાર છે, બન્યા હતા, ઓછું ભણેલા હતા, રિટાયર થઈ ગયા. એમને કોઈ સાંભળ્યું નહીં કે અમને દાખલામાં આ છે ને કોલીને ફલાણા ઢેકણા. અહીંયા છત્રસિંહ મામલતદાર આજે રિટાયર થઈને ઘરે બેઠા છે, ભૂતકાળમાં નોકરી કરી અને રિટાયર થઈ ગયા મામલતદાર બનીને. આજે તમે વિચાર કરો, અહીંયા કોઈને કોઈને શિક્ષક બનવા માટે કોઈ નોકરી નહીં મળતી, અને જ્યારે નોકરી નોકરી લેવાની વાત થતી હોય ત્યારે પેપર ફૂટી જાય, પેપર લીક થઈ જાય, નવા નવા પરિપત્ર પાડી દેવાના. આદિવાસી વિસ્તારની અંદર કોઈને નોકરી નહીં આપવાની ને કરાર આધારિત આપવાની, એમાં પણ ભાગ ભાગ કરી નાખવાનો. અહીંયા આટલા ઘણા બધા છોકરા ભણેલા ગણેલા છે, શિક્ષિત, કોઈ કશું બોલવા જાય તો કે પેલા મળવા જાઓ, સાંસદને મળવા જાઓ, ધારાસભ્યને મળવા, કે ભલામણો જોઈએ. અલા તમને ભલામણો માટે તો થોડા કઈ ચૂંટાડીને મોકલી આપણા અહીંના લોકોના વિસ્તારના લોકો. તમને એમ કીધું છે કઈ ભણેલ ગણેલ છોકરાઓ છે, તમે કોટા ભરો, અમારા વિસ્તારની અંદર નોકરીના કોટા ભરો. આદિવાસીનો શેડ્યુલ વિસ્તાર છે, આદિવાસીનો કોટો ઘણો મોટો છે, તો ભણેલ ગણેલ આપણા આદિવાસી વિસ્તારના સમાજના લોકોને કોટા ભરો, કોટો ખાલી રાખવાનો અને બીજા બહારના લાઈન ભરી દેવાનો, વહીવટ કરી લેવાનો, પેપર લિંક થઈ જવાના. બાને બાને પેલાનો બિચારો થાકી જાય. એક તો માંડ માંડ મજૂરી ધંધો કરતે કપામાં દે. અહીં ઘણા બધા જામનગર ને પાલીતાણા ને ઘણા બધા અહીંયા મને ખબર છે નાયક સમાજ બધા આપણા ઘણા બધા કપામાં મજૂરી કરીને પોરિયાને ભણાવે. પછી ભણી ભણીને જયારે પરીક્ષા આપીને પાસ થાય અને પછી કે નોકરી મેળવવા માટે જ્યારે ભરતીની જાહેરાત પડે, પરિપત્ર થાય, જાહેરાત પડે, ત્યારે કે પરીક્ષાની તૈયારી કરીને પેપર આવે, પેપર આપવાની તૈયારી હતી કે પેપર ફૂટી ગયું. પછી પેલા એક બે કંટાળી જવા પાછા કપામાં જવો ને હું કરવાના હતા તમારી હાથે ધંધા. આજે શિક્ષણની વાત આવે અને લોકો સાથે પૈસાની લાચો માંગવાના કામ કરે. છોટાઉદેપુરની અંદર તાલુકા શાળાની અંદર ભણાવતા વિદ્યાર્થીઓને શિક્ષકો માટે લાચો માંગવાનું ચાલુ કર્યું. તો હું તમે શિક્ષણ આપવાની તમે શું ધ્યાન રાખો? છતાંય એના ધારાસભ્ય, સાંસદો, એમના પરિવારમાં કોઈ બોલવા તૈયાર નહીં. અહીંયા આપણે અહીંયા અહીંયા આપણા જિલ્લા પંચાયતની સીટ પર જ અહીંયા આપણા આપણા જે પ્રતિનિધિ છે એ પણ આપણા પરિવારમાંથી જ આવે છે, મોટા નેતાના કદના પરિવારમાંથી. તમને ખબર જ છે, મોટા નેતાના પરિવારમાંથી અહીંથી પ્રમુખ છે. તો એમને પણ ધ્યાન રાખવું જોઈએ કે ખરેખર લોકોની માંગ શું છે. આજે ડબલ એન્જિનની સરકાર હોય તો બધા આમ આદમી પાર્ટીના જે ગામડે ગામડે ઉઠી પડ્યા. શું કામ ઉઠી પડ્યા ભાઈ? તમારે શું કા બોલાવવાનું એને બેહવા દેવાની જરૂર છે? તમે કામ જ એટલા કરો, આ તમે આવો જ નહીં. અમે આમ અમથા પેલા કરશનભાઈ કે આટા મારીને જતા રોડ રોડ પર. આજે ચૈતરભાઈ, ઈસુદાનભાઈ, મનોજ સોરઠિયાજી, ગોપાલભાઈ દરેક લોકોની ચિંતા કરે છે, બોલે છે બહાર આવીને. આજે ખેડૂતોને માટે મહાપંચાયત થઈ ત્યારે આંદોલન થયા. ખેડૂતો ખેડૂતો પોતપોતાના અધિકાર માંગે છે કે ભાઈ તમે કડદા પ્રથા એટલે દલાલી એક જાતની, ખબર તમને? કડદા કડદા એટલે આદિવાસીની ભાષામાં તમને કહું છું મેં, દલાલી, દલાલ વચ્ચે પાડ દેવાનું, ભાંગતોડ કરવાનું, બે જણા સમજી જવાનું. એ નહીં થવું જોઈએ. એના માટે જે ખેડૂતો આંદોલન કર્યું, ખેડૂતો આંદોલન કરી શાંતિપૂર્ણ આંદોલન કર્યું, કોઈને કઈ હેરાન નહીં કર્યા, કોઈને ધોકા લે કે ધારિયા પાલેલે નહીં ગયા. એ બધા હજારોની સંખ્યામાં, કેમ કે અમારી માંગ મૂકી હતી કે સરકાર અમારી માંગ સાંભળે. આજે આપણે બધા સૌએ મત આપ્યા હોય ખોબલે ખોબલે, તો આપણે કહીએ ને સરકારને કે ભાઈ તમે અમારી માંગ મંજૂર કરો કે નહીં કરો, પણ માંગ તો મૂકવી પડે કે નહીં. આપણે આપણે અરજી કરવા નહીં જતા એ સરકારમાં અરજી કરવા જઈએ ને કે ભાઈ મારી આ અરજી છે સાહેબ, કેવું તમે આપો કે નહીં આપો, અરજી તો કરવી પડે ને. તો અરજી માંગ મૂકતા હતા ત્યારે બધા લોકોને ત્યાં પોલીસનો ઉપયોગ કરી હજારો ખેડૂતો ત્યાં ભેગા થયા હતા, એમને લાઠીચાર્જ કરીને કઈ લોકોને જેલમાં પૂરી દીધા.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.